પછી તો આ કથાના મહાત્મ્યને કહેવા માટે ભગવાન શુકદેવજી અને પરીક્ષિત વચ્ચે જે દેવતાઓ આવ્યા અમૃત કુંભ લઈને, એની katha આવી છે. આ કથાના મહાત્મ્યને આગળ કહેવા માટે ભગવાન ગૌકર્ણની katha, એટલે કે ભક્તિ મહારાણીની katha અને જ્ઞાન અને વૈરાગ્ય સુષુપ્ત હતા. આ કથાથી જાગૃત થયા. આનંદવનમાં એ katha થઈને ભક્તિ મહારાણીના બે દીકરા જ્ઞાન અને વૈરાગ્ય, ભક્તિ યુવાન, જ્ઞાન અને વૈરાગ્ય વૃદ્ધ, પાછા દીકરા. હા, આ બંનેને આ કથાએ જાગૃત કર્યા. એ katha આવી અને પાપ કરનારો ધંધુકારી જો આ કથાથી તરી ગયો હોય સાહેબ, કેવા મોટા મોટા પાપ કર્યા હતા ધંધુકારીએ. એ ધંધુકારીના પાપની ચર્ચા, એનું લિસ્ટ સાંભળીએ તો આપણને તો આવા કલ્પનામાં ન આવે એવા એવા પાપ કરતો તો ગુજરી ગયો, પ્રેત બન્યો. અને એક દિવસ પ્રેત બનીને ગૌકર્ણ પાસે આવ્યો અને ગૌકર્ણને કીધું કે તમે મારા માટે કઈ ઉપાય કરો જેથી કરીને મારી મુક્તિ થાય. બોલે મેં ગયામાં તારા માટે શ્રાદ્ધ કરાવ્યું છે. બોલે એક નહીં, આવા 100 શ્રાદ્ધ કરીશ ને હે ભાઈ, તોય મારી મુક્તિ સંભવ નથી. કેમ? બોલે મારા પાપનું લિસ્ટ એટલું મોટું છે. ગયા શ્રાદ્ધ શતે નાપી મુક્તિર્મે ન ભવિષ્યતિ ઉપાયમ અપરમ કિંચિત્વમ. અને પછી ગૌકર્ણજીએ ભગવાન સૂર્યને પૂછ્યું અને ભગવાન સૂર્યએ જવાબ આપ્યો કે આ જગતમાં આટલું મોટું પાપ થઈ ગયું હોય, આટલા મોટા પાપ થઈ ગયા હોય અને એમાંથી છૂટવું હોય તો એક જ ઉપાય છે. કયો? શ્રીમદ ભાગવતાન મુક્તિ સપ્તાહ વાચનમ કુરુ. ભગવાન સૂર્યે ગૌકર્ણજીને કીધું કે કામ કરો, katha કરો ભાગવતને, અને ભાગવતની કથાથી મુક્તિ મળશે. ગૌકર્ણજીએ કથાનું આયોજન કર્યું. એ બધા ગામવાળાને આમંત્રણ આપ્યું. એટલા બધા લોકો katha સાંભળવા આવ્યા કે ઓલા પ્રેતને બેસવા માટે જગ્યા જ ન મળી. લ્યો, જગ્યા જ ન મળી. ગૌકર્ણ પાસે આવીને પ્રેતે કીધું, ધંધુકારીએ કીધું કે હવે મારે બેસવું ક્યાં? પછી એ વ્યાસપીઠ છે ને, વાંસની બનેલી વ્યાસપીઠ હતી. હા, અને પછી ગૌકર્ણે કીધું કે કામ કરો, તમે વાંસમાં પ્રવેશ કરો અને ત્યાં બેઠા બેઠા katha સાંભળો. હવે વિચાર કરો સાહેબ, આ કેમ katha સાંભળી? એક હાથે ટીંગાવાનું ને પાછી katha સાંભળવાની. ટીંગાતા ટીંગાતા katha સાંભળી, એ પણ આવડો મોટો પાપી ધંધુકારી, અને એ છતાં તરી ગયો. મારે કહેવાનું એટલું જ છે કે વાંસમાં બેઠા બેઠા જો તરી શકાય તો આપણે તો સોફા પર બેઠા છીએ સાહેબ, આપણે શું કામ ન તરીએ? હે, આપણે ગાડલા પર બેઠા છીએ.
હા, જો આપણે જ્યાં રિવાજ છે, પિતૃ એટલે કે બાપ દાદા ગુજરી જાય એટલે એની પાછળ katha થાય થાય. હવે આપણી પાછળ katha થવાની જ છે, થશે કે નહીં? હા કે ના? ગેરંટી? પાકું પાકું ના? હવે katha થશે તો અમારા ભાગવતમાં વિધાન છે કે વાંસ બાંધવાના. આ જો આ વાંસ છે. આપણી પરિકલ્પના શું છે કે પિતૃઓ એમાં બેસીને katha સાંભળે અને એક એક દિવસે એક એક ગાંઠ તૂટે. સપ્તગત ગ્રંથિ વિભેદનમ. હા, હવે આ વાંસ અને આ સોફો, મજા બેસવાની ક્યાં આવે? કયો આ ગાડલું, આ ખુરશી, અત્યારે જશો એટલે પકવાન જેવી katha છૂટે એટલે ન્યા અમારો સંજયભાઈ રાહ જોઈને જ બેઠો છે, બરાબર મનુભાઈ? તો મજા ક્યાં આવે, સોફા પર બેઠા બેઠા કે વાંસમાં બેઠા બેઠા? બોલો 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 બોલો. એટલે હું કહું છું રોજ આવજો. પછી ન્યા બેસીને સાંભળવી પડે એની કરતા અહીંયા બેસીને સાંભળી લ્યો. એવા ધીરે રે એ ધીરે સંતો તમે
સાવધરો.
દીકરો ન્યા બેસીને સાંભળવી એની કરતા ખુરશી પર બેસીને સાંભળવી સારી કે નહીં? હે હા, એટલે કહું છું 365 દિવસ તમારા, 7 મને આપો. હા, આ કથાથી એટલે કહેવાનો અર્થ, આ કથાથી આટલો મોટો પાપી તરી ગયો છે. આટલો મોટો પાપી તર્યો તો આપણે શું કામ ન તરીએ સાહેબ? હા.